પોલીસની ચાટુકારિતામાં એ કંપનીએ એવા એવા બોર્ડ મારવાની શરૂઆત કરી કે લોકોને શરમ આવવા લાગી. અમદાવાદની અંદર બોર્ડ લાગ્યા છે કે રાતની પાર્ટીઓમાં જવાનું નહીં, થઈ શકે છે. આ શબ્દો અમે નથી બોલી શકતા, કારણ કે ડિજિટલ મીડિયામાં તમે અમુક શબ્દો ન બોલી શકો, પણ આવા શબ્દો લખેલા બોર્ડ ઠેર ઠેર અમદાવાદમાં લાગેલા છે. કોઈ સલામતી, સેફ્ટી એન્ડ પર્સનલ કંઈક ફોર્સ છે એના દ્વારા અને સતર્ક ગ્રુપ દ્વારા બનાવેલ આવા બોર્ડ ઠેર ઠેર લાગ્યા છે. હવે તો આ બોર્ડમાં સલામતીનું નામ છે, પણ થોડાક સમય પહેલાં આવા તમામ બોર્ડની અંદર અમદાવાદ ટ્રાફિક પોલીસનું નામ હતું. કદાચ આ બોર્ડ લખવાવાળા એ ભૂલી ગયા છે કે ભારત એક લોકતાંત્રિક દેશ છે. ભારત તો બંધારણ દરેક વ્યક્તિને હરવા ફરવાની છૂટ આપે છે અને એમાંય તમે રંગલા અને રંગલીના નામે કોઈ વ્યક્તિ ઉપર આવા પ્રતિબંધો ન લાદી શકો. સુરક્ષાની જવાબદારી પોલીસની હોય છે. આ તો એવું થયું કે તમારે ફરવાનું નહીં, નહીં તો તમને કોઈ મારી શકે છે. કેવા તથ્યહીન વાતો થઈ રહી છે અને એમાં પણ પાછું અમદાવાદ પોલીસનું નામ નીચે આવે છે. અમે જ્યારે પ્રશ્ન પૂછ્યો ત્યારે અંદરખાને તો જવાબ મળ્યો કે હા, આમાં પોલીસનો જ સપોર્ટ છે.